સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ મિત્રો આજના આ વિડીયોમાં આપણે જાણીશું થરાદ તાલુકાના દરેક ગામના તલાટી શ્રીના નામ આ મિત્રો તમે પણ જાણવા માગો છો કે થરાદ તાલુકાના કયા ગામમાં કોણ તલાટી શ્રી છે તો આ વિડીયો તમારા માટે આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું થરાદ તાલુકાના દરેક ગામના તલાટી શ્રીના નામ તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ નંબર એક આત્રોલ શ્રી બી એન પરમાર નંબર બે આસોદર શ્રી આર શિવ પટેલ નંબર ત્રણ ચારાડા શ્રી ડીસી આલ નંબર ચાર વડાદર શ્રી છગનભાઈ મકવાણા નંબર પાંચ ભારોલ શ્રી આર એ ગરાજ નંબર છ વડગામડા શ્રી એમ બી હિગડા નંબર સાત ખોડાવાળા શ્રી બીજી ચૌધરી નંબર આઠ લોરવાડા ગણેશપુરા શ્રીમતી એસ કે ચૌધરી નંબર નવ ડુવા શ્રી ડી કે રભારી નંબર દસ ડેડુવા एडुड़ी पटेल नंबर अग्यार दूधवा श्री जेवी पटेल नंबर बार जेतड़ा श्री के एम खरडोला नंबर तेर चागड़ा मेघपुरा श्री आईडी चौधरी नंबर चौदह मलुपुर वजेगढ़ श्री वी एल पटेल नंबर पंद्रह करनासर पड़ादर श्री एच पी पंड्या नंबर सोलह नागला श्री के डी दैया नंबर सत्तर दौलतपुरा श्री पी एच पटेल नंबर अठारह વામી લુણાલ દાંતિયા શ્રી વીઆર રાજગોરા નંબર બાવીસ મોટા મેસરા દીપડા નાના મેસરા શ્રી કેવી ચૌધરી નંબર ત્રેવીસ શેરાઉ શ્રી બી આર ચૌધરી નંબર ચોવીસ કાસવી શ્રી જે પરમાર નંબર પચીસ રામપુરા આજાવાડા શ્રી એન આર ચૌધરી નંબર છવ્વીસ જેટા શ્રી એલ ઉપલાણા નંબર નંબર ખાનપુર શ્રીમતી ડી કે પટેલ લેડુઆ શ્રી પી એન જાલા નંબર ઓગણત્રીસ ગેસડા જાણદી શ્રીમતી એમ આર ત્રિવેદી નંબર ત્રીસ કરબુણ શ્રી એમ ઓ સુથાર નંબર એકત્રીસ પિલુડા શ્રી ડી નંબર બત્રીસ રા લખાપુરા શ્રી બી એનડી પંચાલ નંબર નાનોલ શ્રી ચૌધરી નંબર પાંત્રીસ વાઘાસણ સૌરાખા બેટાલિયા શ્રી એન ચૌધરી નંબર છત્રીસ ખરાખોડા શ્રી એન એચ પ્રજાપતિ નંબર સાડત્રીસ કેસર ગામ શ્રી બી એમ પરમાર નંબર આડત્રીસ ચૂડમેર શ્રી એન કે પંડવાળા નંબર ઓગણચાળીસ પાવડાસણ સીધોતરા શ્રી એલ કે પ્રજાપતિ નંબર ચાલીસ લુણાવા કે શ્રી એન બી ઓઝા નંબર એકતાલીસ ભાલાસર કમળી ટી કે આર પુરોહિત નંબર બેતાલીસ અરટવા કિયાલ શ્રી એલ વી ડેમેચા નંબર તેત્તાલીસ ઉટવેલિયા શ્રીમતી જીવી લોઢા પર ચુમાલીસ બેવટા ચોટાપા श्री एमडी पटेल नंबर पीस्तारीस खेगरपुरा भीमपुरा श्री के चौधरी नंबर छेतारीस वेदला कुंबारा श्री एचएल डामोर नंबर सूरतारीस सौपुरा श्री आरआर चौधरी नंबर अठारीस मियाल वातडाऊआ श्री आरके भाटी नंबर ओगन पचास बोरडू श्री एलके पटेल नंबर पचास जामपुरा राजकोट श्री के आर कटारिया नंबर जमड़ा શ્રી ડી એમ પટેલ નંબર બાવન ડેલ જાંદલા શ્રી બીયુ પટેલ નંબર ત્રેપન નારોલી રડકા શ્રી એમ પ્રજાપતિ નંબર ચોપ્પન લુણાવા શ્રી એચ બી ચૌધરી નંબર પંચાવન ઘોડાસર શ્રી આર ડી ચૌધરી નંબર છપ્પન ગડસીસર શ્રી વીજી ડામોર નંબર સત્તાવન થરા શ્રી એસ એમ પરમાર નંબર અઠ્ઠાવન સણાવિયા નાની પાવળ શ્રીમતી યુપી સાલવી નંબર ઓગણ મોટી પાવડ ખોરડા શ્રીજી એસ પરમાર નંબર સાઠ મોરીલા પઠમડા શ્રી વી એચ જોશી નંબર એકસઠ બાપી શ્રી કેડી પટેલ નંબર બાસઠ દીદરડા ભુરિયા શ્રી એચ એચ ચૌધરી નંબર તેસઠ મોરથલ થેરવાડા શ્રી એમ કે આસેડિયા નંબર ચોસઠ માંગરો લોઢનર શ્રી પી કે ચૌધરી તો મિત્રો આજના વિડીયામાં બસ આટલું જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોની લાઈક કરી દેજો અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નેક્સ્ટ વિડિયો તમે કયા તાલુકાના ગામના તલાટીના નામ જાણવા માંગો છો કોમેન્ટ કરજો આપણે એના ઉપર વિડીયો જરૂર લાવશું